નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો, લાખો લોકોને ફાયદો, મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકોને નવી ભેટ, તો 5 લાખ રેશનકાર્ડ બંધ થશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે ખુશીના સમાચાર. 7.5 હોર્સ પાવર મોટર ધરાવતા ખેડૂતોને મળશે મફત વીજળી, સાથે pak vima yojana ફરી શરૂ. ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર. એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો છે 50 રૂપિયાનો વધારો. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય, વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, સાથે 2000 રૂપિયાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? જનધન ખાતા ધારકો આપે ધ્યાન, વાહન ચાલકો થઈ જાજો સાવધાન. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. દેશભરમાં રાશન કાર્ડના કેવાયસી માટેની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે 31 મે સુધીમાં કેવાયસી કરાવી શકો છો. રાશન માટે કેવાયસી 100% પૂર્ણ કરવા માટે કડક સૂચના જાહેર કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવા માટે અનાજમાં થતી ગેરરીતિઓ રોકવા માટે રાશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી કરવું જરૂરી બનશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશ ખબર. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલી જાહેરાત મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજદારે 20 રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ 20 રૂપિયામાંથી 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે, જ્યારે બાકીના 4 રૂપિયા ગ્રામ્ય પંચાયતની આવક થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણ જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીત કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પહેલાં ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ ચાલશે નહીં.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે, તો તે એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકે એ માટે મિત્રો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાઇસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નોના સાચા જવાબ પડતા તે પછી તમને ડ્રાઇવિંગ લાઇસન્સ એટલે કે લર્નિંગ લાઇસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ સિસ્ટમની અંદર સુધારા વધારા કર્યા છે. હવે તમે લર્નિંગ લાઇસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નોના સાચા જવાબ પડશે તો પણ તમને લર્નિંગ લાઇસન્સ કાઢી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. ભાવમાં થયો છે વધારો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે 14 કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમત 503 રૂપિયાથી વધીને 553 રૂપિયા થઈ ગઈ છે, જ્યારે ઉજ્જવલા યોજના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમત 803 રૂપિયાથી વધીને 853 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લાખો લોકોને થશે હવે ફાયદો. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા લેવાયો છે સૌથી મોટો નિર્ણય. જન્મ મરણના દાખલાઓમાં હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારે જાહેર કરેલા નવા પરિપત્ર અંતર્ગત જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે અથવા તો કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલ યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરી સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલામાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવાઓ રજૂ કરવા પડશે અને ખરાઈ બાદ જ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે અને જગતના તાંતને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રીએ સિંચાઈ માટે જેટલું જોઈએ એટલું પાણી આપવા પાણી પુરવઠા વિભાગને સૂચના આપી છે. એટલે કે મિત્રો, ખેડૂતોને હંમેશા ખેતી માટે પૂરતું પાણી મળી રહે એ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાલ મિત્રો પાણી પુરવઠા વિભાગને એવી સૂચના આપી છે કે ખેડૂતોને જેટલું પાણી જોતું હોય એટલું પાણી ખેડૂતોને મળતું રહે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને નવી ભેટ. રાશન કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આપવામાં આવશે. અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ રાજ્યના એનએફએસએ ગ્રાહકોને 1 કિલો, 2 કિલો, 3 કિલો છૂટક અનાજ આપવામાં આવે છે. જોકે કેટલીક જગ્યાએ અનાજ છે એ બદલી દેવાતું હોય છે તેવી ફરિયાદો સરકારને મળી છે, જેથી રાજ્ય સરકારે અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં આપવાનું નક્કી કર્યું છે. ત્યાર પછી મિત્રો, બીજા રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 5 લાખ રાશન કાર્ડ છે મિત્રો બંધ કરી દેવામાં આવશે. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈશ્રમ પોર્ટલ પર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસએમાં સામેલ કરીને તેમને 4 સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકારે રાશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં 5 લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ છે મિત્રો સાયલેન્ટ કરી દીધા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે હવે 20,000 રૂપિયાની સહાય. એ પણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળશે હવે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય. મિત્રો, હાલ સમાચાર સામે આવી રહ્યા છે કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી જ્યારે ગુજરાત રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી હતી અને વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ છે તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવા માટે આ યોજના છે મિત્રો શરૂ કરવામાં આવી છે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા 1000 લાખ રૂપિયાની રકમ છે એ પણ ફાળવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? તમે પણ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે એ જાણવું તમારા માટે ખૂબ જ મહત્વનું છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડીબીટી એટલે કે કહી શકાય કે ડાયરેક્ટ ખેડૂતોના બેંક ખાતામાં આ રકમ છે મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી 19 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અગાઉ 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. આમાં બંને હપ્તા વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાડવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન વર્ષ 2025 અંતર્ગત બહાર પાડવામાં આવશે.
જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ફક્ત તે જ ખેડૂતોને આપવામાં આવશે જે ખેડૂતોએ કેવાયસી કરાવેલું છે, જમીન રેકોર્ડની ચકાસણી કરાવેલી છે, આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે લિંક હશે, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે તેવા જ ખેડૂતોને આગામી હપ્તો છે 20મો એ મળવા પાત્ર રહેશે. સાથે મિત્રો, જે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા થયો નથી તેવા ખેડૂતોને 20મા હપ્તાની સાથે 19મો હપ્તો એટલે કે ટોટલ 4000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા. દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ 54.03 કરોડ ખાતા ખોલાવવામાં આવ્યા છે અને તેમાંથી 11.30 કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક 2 વર્ષથી વધુ સમય સુધી કોઈ વ્યવહાર ન કરે તો તેને નિષ્ક્રિય ગણવામાં આવશે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે 20 નવેમ્બર 2024 સુધી નિષ્ક્રિય ખાતાઓમાં ટોટલ 14,750 કરોડ રૂપિયા પડ્યા છે. જો આવા ખાતામાં કોઈ લેવડ દેવડ નહીં કરવામાં આવે, કેવાયસી નહીં કરવામાં આવે તો એ પૈસા છે બ્લોક થઈ જશે. એટલે કે મિત્રો, તમારું પણ જનધન ખાતું છે તો મિત્રો એ ખાતાની અંદર તમારા પૈસા પડેલા છે અને છેલ્લા 2 વર્ષથી તમે મિત્રો એ પૈસા ઉપાડ્યા નથી અથવા તો તમે એ ખાતા અંતર્ગત કોઈ પણ ટ્રાન્ઝેક્શન કર્યું નથી તો વહેલી તકે એવું ખાતું પડ્યું હોય તો કેવાયસી પ્રક્રિયા છે પૂર્ણ કરાવી દેજો, નહીંતર તો આવા તમારા પૈસા પડેલા ખાતાઓ છે એ પણ હવે બ્લોક કરી દેવામાં આવશે, બંધ કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 7.5 હોર્સ પાવર મોટર ધરાવતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતા ધરાવતા કૃષિ પંપનો ઉપયોગ કરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ વર્ષ 2029 સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે 10 કલાક અથવા તો દિવસ દરમિયાન 8 કલાક વીજળી આપવામાં આવશે. સાથે મિત્રો, મફત વીજળી યોજનાનો લાભ લેવા માટે ફક્ત તે જ ખેડૂતો લાભ લઈ શકે છે જે ખેડૂતો પાસે 7.5 એચપીથી એચપી સુધીના પંપ હોય. જો કોઈ ખેડૂત પાસે 7.5 એચપીથી વધુનો પંપ હોય તો ખેડૂતોએ પોતાનું વીજળીનું બિલ છે એ ભરવું પડશે. તો મિત્રો, જે રીતે મહારાષ્ટ્ર સરકારે આવી ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે તો શું ગુજરાતમાં પણ આવી જાહેરાત કરવી જોઈએ? ખાસ કરીને મિત્રો, ગુજરાતના ખેડૂતોને પણ વધુ વીજળી છે એ દિવસ દરમિયાન મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દેવા માફી અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ, બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે, ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે મિત્રો છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યના ખેડૂતોના દેવા માફ થયા છે, તો આપણા ગુજરાતમાં કેમ નહીં? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરીવાર દેવા માફીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા છે સંપૂર્ણપણે માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે. તો મિત્રો શું ગુજરાતના ખેડૂતોની પણ બેંક લોન છે, ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ નિર્ણય. ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ મિત્રો ખાસ કરીને રાજ્યના ખેડૂતો અને સામાન્ય નાગરિકો અને મધ્યવર્ગીય પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજ્યના સુશાસન અને સરલીકરણ માટે કલ્યાણકારી મહેસૂલ વિભાગે નિર્ણય લીધો છે. સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય તથા મહાનગરપાલિકા અને નગરપાલિકાના વિસ્તારની અંદર ખેતી હેતુ માટે હાલ ખાસ મિત્રો કહી શકે કે અવિભાજ્ય કે પ્રતિબંધિત શરતોની જમીન હવેથી જૂની શરતોની અંદર ગણવામાં આવશે. બિનખેતી પ્રક્રિયામાં જે જમીન ધારકોને જમીનનું પ્રમાણપત્ર ખાસ મિત્રો હશે તેમને પણ હાલ મિત્રો ઝડપથી આવનારા દિવસોની અંદર આ નિયમો છે એ જાણવા જોઈએ. ખેડૂતોને બિનખેતી માટે અરજી માટેના 10 દિવસમાં NA મળશે. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવી તો રાજ્યમાં ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ મજૂર તથા પ્રીમિયમની અને NAની પરવાનગી કાર્યવાહી વધુ સરળીકરણ કરવામાં આવશે. આવા પરિણામે ખેડૂતોને ખેતી માટે બિનખેતી હેતુ માટે હાલ શરત ફેર કરવા માટે પ્રમાણપત્ર છે મિત્રો ખાસ કે મિત્રો મુક્ત મળશે અને જમીન અંગે જે કોઈ પણ મામલતદારે જમીનની જૂની શરતો ફેરવવામાં આવે તો એ સ્વમેલે નોંધ કરવી પડશે. તે અનુસાર રાજ્યની મહાનગરપાલિકાઓ, શહેરી સત્તા મંડળીના વિસ્તારો તથા ભાવનગર છે, જામનગર છે, જૂનાગઢના વિકાસ મંડળ સિવાય રાજ્યના સમગ્ર ખાસ મિત્રો વિસ્તારની અંદર અવિભાજ્ય અને પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીનનો હવેથી જૂની શરતોની ગણાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ ધારકો આપે ધ્યાન, તમામે તમામ વૃદ્ધ લોકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. કારણ કે મિત્રો આયુષ્યમાન ભારત હેઠળ 70 વર્ષથી વધુ ઉંમર ધરાવતા જે દરેકે દરેક શ્રમિકો છે એમના માટે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે હાલ તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન કાર્ડ ભારત હેઠળ